સમાચાર વિગતવાર તો મહત્વપૂર્ણ સમાચાર, navsariના મરોલી ચાર રસ્તા પાસે અકસ્માત સર્જાયો. એસટી બસના ચાલકે અકસ્માત કર્યો. આગળ જતા બાઇક ચાલકને ટક્કર મારી. રોંગ સાઈડમાંથી ઓવરટેક કરવા જતા અકસ્માત થયો છે. અકસ્માતની ઘટના પાછળની કારના ડેશકેમમાં કેદ થઈ. એસટી બસના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. બાઇક ચાલકને ટક્કર મારતા અકસ્માત થયો છે. પાછળની કારના ડેશકેમમાં ઘટના કેદ થઈ હતી. જો કે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી રહી છે. અકસ્માતની સમગ્ર ઘટનાને લઈ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. navsariના મરોલી ચાર રસ્તા પાસે સમગ્ર ઘટના બની હતી. navsariના મરોલી ચાર રસ્તા પાસે અકસ્માત સર્જાયો હતો. જો કે એસટી બસના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. બાઇક ચાલકને બસ ચાલકે ટક્કર મારતા અકસ્માત થયો હતો. અકસ્માતની સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. રોંગ સાઈડમાંથી ઓવરટેક કરવા જતા અકસ્માત થયો હતો. ત્યારે અકસ્માતની ઘટના પાછળની કારના ડેશ કેમમાં કેદ થઈ હતી. અકસ્માતના સમગ્ર ઘટનાના વીડિયો સામે આવ્યો છે. ત્યારે એસટી બસના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. આગળ જતા બાઇક ચાલકને ટક્કર મારતા અકસ્માત થયો હતો. રોંગ સાઈડમાંથી ઓવરટેક કરવા જતા અકસ્માતની ઘટના બની હતી. બાઇક ચાલકને બસ ચાલકે ટક્કર મારતા અકસ્માત થયો. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ભરત દેસાઈ જોડાઈ ગયા છે. જી ભરત, બસ ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી, શું છે વધુ વિગત?
બિલકુલ વાત કરો કે navsariથી સુરત તરફ જતી બારૈયા વલસાડ બસ છે તેને અકસ્માત સર્જ્યો હતો કે એક બાઇક સવાર છે તે જતો હતો અને પાછળથી જે સરકારી બસ છે તે પૂરપાટ ઝડપે જઈ રહી હતી અને બાઇકને છે તે પાછળના ભાગેથી અચાનક ટક્કર મારતા બાઇક સવાર છે તે નીચે જમીન પર પડી ગયો હતો. સદનસીબે છે તે બાઇક સવારને કોઈ મોટી જાનહાની ન થઈ, પણ જે બાઇક સવાર છે તે માથા ઉપર હેલ્મેટ પહેરેલું હતું એટલે ચોક્કસથી કે તેનો આબાદ બચાવ થયો છે. પણ જે રીતે ગલફતભરી રીતે જે બસ હકારી રહ્યો હતો તેને લઈને પણ છે તે લોકોમાં આક્રોશ હતો, કેમ કે ખાસ કરીને જે સરકારી બસો છે તે અવારનવાર પૂરપાટ ઝડપે જતી હોય છે, તેને લઈને જે રાહદારીઓ છે તેમના અંદર અકસ્માતનો ભય સતાવતો હોય છે. પણ જે આજે ઘટના બની તેને લઈને પણ હવે છે તે સરકારી બસ સામે છે તે પ્રશ્નાર્થ ઉભા થયા છે. જી.
જી ભરત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે બસ ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા અકસ્માત થયો છે. અકસ્માતની સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. જો કે હવે લોકોની સુરક્ષા પર સવાલો ઉભા થઈ રહ્યા છે.